વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં ખાડાઓ પૂરીને માર્ગોને દુરસ્ત કરવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. ત્યારે વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ હોટ મિક્સર પ્લાન્ટની મુલાકાત લીધી હતી. મ્યુનિસિપલ કમિશનરે અટલાદરા ખાતે ચાલી રહેલ કામગીરીની મુલાકાત લઈને જરૂરી સૂચનો કર્યા હતા. વડોદરા શહેરમાં 19 વોર્ડમાં ખાડાને પૂરવાની કામગીરી ચાલી રહી છે, જેમાં 200થી વધુ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા છે.
આજે આપ જોઈ શકો છો કે લગભગ વડોદરા સિટીની અંદર પડેલા ખાડાઓને પુરાવા માટે જે કામગીરી પૂરજોશમાં ચાલી રહ્યા છે. એક તકલીફ પડી રહ્યા છે કે વડોદરામાં વારે ઘડીએ વચ્ચે વચ્ચે વરસાદનું પણ માહોલ થઈ જાય છે, વરસાદ પડી જાય છે, એટલે ડ્રાય સ્પેલ્સ કન્ટિન્યુઅસ મળતો નથી. જ્યારે પણ ડ્રાય સ્પેલ મળે છે, અમે આ પેચવર્ક કરી રહ્યા છે, રોડ રિપેરિંગ કરી રહ્યા છે. સાથે સાથે બ્રિજીસનું પણ ચેકિંગ અને મોનિટરિંગ થાય છે. બે બ્રિજીસ અમે મોનિટર કરીને બંધ કરી દીધા છે અને બે ત્રણ બ્રિજીસમાં ગનેટિંગની પ્રોસિજર પણ ચાલુ છે. એ ઓજી વિસ્તાર જે આઉટગ્રોથ વિસ્તાર છે, એ લગભગ 7થી 9 ગામ જે વીએમસી લિમિટમાં આવી છે, એમાં કમ્પ્લીટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ મોન્સૂન્સ પછી પાણી, ડ્રેનેજ અને રોડ્સ એ પણ કરવા માટે અમે અત્યારે તૈયારીઓ શરૂ કરી દીધી છે.